એક પત્નીને સૌથી વધારે વિશ્વાસ પોતાના પતિ પર હોય છે અને તેના પર તે આંખ બંધ કરીને ભરોસો કરતી હોય છે. પણ જો પોતાનો જ પતિ અગર ભરોસો તોડે તો એ બીજા ઉપર શું આશા રાખશે? આજે અમે તમને એવી ઘટનાની વાત કરવા જઈ રહ્યા છીએ કે જે સાંભળીને તમારું માથું શરમથી ઝૂકી જશે, કારણ કે એક પતિએ પોતાનું જ લેણું ચૂકવવા માટે પત્નીને હથિયાર બનાવી છે. પતિએ કહ્યું છે કે તું આ લોકો સાથે સંબંધ બાંધીશ તો લેણું ચૂકવાશે. પત્નીએ ના પાડી છતાંય પતિ પત્નીને વાડીએ લઈ ગયો હતો. વલભીપુરમાં રહેતા સોનલબેન રમેશભાઈ પરમારે ડીએસપી ઓફિસે સમગ્ર ઘટનાની રજૂઆત કરી હતી. પોતાના પતિ ઉપર લેણું વધી જતા પતિ રમેશભાઈ પરમારે પત્નીએ ના પાડવા છતાંય ફોસલાવીને બાઇક ઉપર વાડીએ લઈ ગયો હતો, જ્યાં રમેશભાઈના 5 ભાઈબંધો પહેલેથી જ રાહ જોઈને બેઠા હતા. પીડિતાએ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગઈ હતી, ત્યાં એફઆઈઆર લેવાની ના કહેતા પીડિતા ડીએસપી ઓફિસના દરવાજા ખટખટાવ્યા હતા.
તમારું નામ?
સોનલબેન રમેશભાઈ પરમાર.
બેન, ક્યાંથી આવો છો અને શું બન્યો હતો બનાવ તમારી સાથે?
વલભીપુરથી.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બનાવી બન્યો હતો કે મારો ઘરવાળો રાતે 8 વાગે આવેલો ઘરે ને મને દાણા જોવાના બહાને લઈ ગયો. તો મેં એને ના બી પાડી કે ના, કે તારે આવવું પડશે. પછી મને ફોલાઈ પટાવીને લઈ ગયો ત્યાં, અને પછી ત્યાં વાડીના ગેટે જઈને કહે છે કે તું, એ લોકોના ભાઈબંધ બધા ત્યાં પહેલેથી મોજૂદ હતા. તો પછી એમ મારા શેઠ ત્યાં રહી કે તું આવી રીતના ગલત કામ કરી કે તો આપણું લેણું છે કે બધું જતું રહે એમ. તો મેં એને ના પાડી. તો ત્યાં એના ભાઈબંધો લોકો મોજૂદ હતા, એ મને ખબર નહોતી. પછી એક પછી એક બધા આવવા મળ્યા. પછી કે તારે આ કામ કરવું જ પડશે કે નહીંતર તને કે અહીંયા મારી નાખશું કે તારી પાછળ કે કોઈ છે નહીં, કે તને મારી નાખશું કે તું આ કામ કર જ છે કે. તો મેં ના પાડીને છતાં એ લોકોએ બળજબરીથી મને દવા પાઈ દીધી.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
5 જણા, મારા ઘરવાળો થઈને.
શું શું નામ છે?
મારા ઘરવાળાનું નામ રમેશભાઈ પરમાર, પછી એક સનાભાઈ પરમાર, જયપાલભાઈ પરમાર, પછી કુલદીપ મોરી, ભરત મોરી ને તેજસ પંડ્યા ને અલ્પેશ. પછી એ લોકોએ પકડીને બળજબરીથી મને દવા પાઈ દીધી.
ક્યાં લઈ જવામાં આવ્યા હતા?
બુધેલ.
બુધેલ કઈ જગ્યાએ?
એ વાડી હતી, હવે કયા રસ્તેથી લઈ ગયા એ તો મને ખ્યાલ નહોતો, કેમ કે રાતનો સમય હતો.
શેમાં લઈ ગયા હતા?
એ મારા ઘરવાળો બાઇક પર જ લઈ ગયો હતો મને.
તમે અત્યારે ક્યાં રહ્યો છો?
વલભીપુર.
કયા પોલીસ સ્ટેશનમાં તમે?
વરતેજ. ને ત્યાં એ લોકો જવાબ કાંઈ આપતા જ નથી.
શું જવાબ આપ્યો?
એમ કે છે કે તમે જે લખાવ્યું છે એ કંઈ નહીં આવે, એ કે અમે કઈ એમ થશે, એ કે તમે જેના નામ લખાવે. મેં કીધું મારી હારે જે ઘટના બની છે એ મને ખબર હોય ને. ઝાલા સાહેબ ને ગિરવાનસિંહ ને 5 અન્ય કર્મચારી, એ લોકો બધા પૈસા ખાઈ ગયા છે ને મારો કેસ કે એફઆઈઆર કોઈ કરતું છે નહીં.
અત્યારે ક્યાં આગળ તમે રજૂઆત કરવા આવ્યા?
ડીએસપી ઓફિસે.